નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. શિહોર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની સાધારણ સભા યોજાઈ ગઈ. શિહોરમાં બંધન પાર્ટી પ્લોટ ખાતે શિહોર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ તથા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે વાર્ષિક સાધારણ સભા રાજ્યના પ્રમુખ શ્રી ચંદુલાલ વી જોશીના અધ્યક્ષતામાં યોજાઈ ગઈ, જેમાં શિહોર તાલુકા પ્રમુખ શ્રી ભૂપતસિંહ વાળાએ સૌને આવકાર્યા હતા તથા દીપ પ્રાગટ્ય કરાયું હતું. બાદમાં અવસાન પામેલ પેન્શનરો તથા શહીદોને અંજલિ અપાઈ હતી. બાદમાં કાર્યક્રમ શરૂ કરાયો હતો, જેમાં મહેમાનો, વડીલો, પેન્શનરો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિર્બ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દન દીપો મે હરતુ પાપમ દેવદી.
ॐ શાંતિ શાંતિ શાંતિ.
કહીએ છીએ એવા વ્યક્તિઓની જે સેવા કરતી સંસ્થા, એને પણ આપણે અહીંયા બોલાવીને એની કીટ સાંભળી છે અને મદદ કરી છે. ગંગા સ્વરૂપા બહેનો ને આપણે આર્થિક રીતે જે નબળા વર્ગના છે એને આપણે આર્થિક મદદ કરી છે. ધોરણ 1થી 8 સુધીના ભૂલકાઓ જે શાળામાં એક પહેલો, બીજો અને ત્રીજો આવે એને આપણે શિક્ષણ કીટ આપીએ છીએ અને એ દર વર્ષે જુદી જુદી શાળાઓમાં એનું વિતરણ કરીએ છીએ. એક અપંગ દલિત દીકરી, એને ઉચ્ચ અભ્યાસ માટે લેપટોપની જરૂર હતી, તો આપણા બધા સભ્યોના સાથ સહકારથી એને રૂપિયા 24,000ના ખર્ચે આપણે લેપટોપ પણ આપણે આપ્યું છે. વીર શહીદો માટે ફંડ એકઠું કરીને એને પણ આપણે ફૂલની પાંખડી રૂપે મદદ કરી છે. ઉચ્ચ અભ્યાસ અને સારા માર્ક્સવાળા વિદ્યાર્થીઓને પણ આપણે આપણા પ્લેટફોર્મ ઉપર બોલાવીને એને સન્માનિત કર્યા છે, પ્રોત્સાહિત કર્યા છે, રમવામાં આવ્યા છે.
અબોલ જીવો અને તરછોડેલા મા બાપ, એ જે સંસ્થા આપણી બે અહીં છે એને ટ્રસ્ટી છે. બરવાળા પાસે ખમીદાણા ગામ છે, એ ખમીદાણાના ખેડૂત પણ છે, રિટાયર્ડ પ્રાથમિક શિક્ષક છે, એવા મનુભાઈ દાદલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યાર પછીના મહેમાન છે પરબતભાઈ મોઢવાડિયા, જે ફેડરેશનના પોરબંદરના ટ્રસ્ટી છે, પણ એ આઉટ ઓફ ગુજરાત જુનાગઢથી મારી લાગણીને માન આપીને ગાડી લઈને જુનાગઢથી આવ્યા છે. મેં એમ કીધું 10 વાગ્યા પહેલાં તમે પહોંચી જજો. ખાસ મારા મિત્ર છે અને જુનાગઢ જિલ્લા પેન્શનર મંડળના પ્રમુખ છે.
હોય ને, this is a one family. પણ please listen to me two sentence, બે જ વાક્યો સાહેબ સાંભળો મારા. સ્ટેટ બેંકમાં આપ ખૂબ તમારો સારો વ્યવહાર કરો છો, એના માટે કોઈ ડાઉટ નથી અને એના માટે આપણું lot of thanks for you, sir. પણ બેંક બે બાબતે અમને મદદ કરે, કારણ કે અમારા મોટા ખાતાઓ, મારા પેન્શનરોના સમગ્ર ગુજરાતના મોટા ખાતાઓ એસબીઆઈ સાથે છે. એસબીઆઈ ચાલુ કર્મચારીઓ છે એમને પ્લાન આપે છે, તો અમે પણ અડધી સેલરી લઈએ છીએ સાહેબ, તો અમને પણ એ પ્લાનનો લાભ પેન્શનરોને મળવો જોઈએ. એક તો એ અમારી રજૂઆત છે. સેલરી પ્લાન જે ચાલુ કર્મચારીઓને આપવામાં આવે છે, અકસ્માત વીમામાં 20 લાખ રૂપિયા આપવામાં આવે છે, એમના એટીએમ ઉપર એમને આપવામાં આવે છે, લોન એમને 7.5% આપવામાં આવે છે, ઘર લોન એમને 7.5% આપવામાં આવે છે, કાર લોન એમને 7.5% આપવામાં આવે છે. એ જ કર્મચારી પૈકીના અમે છીએ, અમે ભૂતપૂર્વ થઈ ગયા છે, અમે કોઈ ઓર્ડિનરી નથી સાહેબ. અમે પણ કર્મચારી હતા અને અર્ધ કર્મચારી થઈને પેન્શનના નિયમો પ્રમાણે, પેન્શનના નિયમો આ ટ્રેઝરી ઓફિસરો સાહેબ બેઠા છે ને, 2002ના નિયમો ઘડ્યા છે, એના આધારે અમે અત્યારે ટ્રેઝરીમાંથી પ્રમાણપત્ર મેળવીને પેન્શન મેળવીએ છીએ અને આપના ખાતા મારફત મેળવીએ છીએ. એટલે જે સેલરી પ્લાનથી કર્મચારીઓને જે કંઈ મળે છે એ જ પ્રમાણે અમારા નિવૃત્તોને પણ એ પ્લાનમાં જોડવામાં આવે અને એનો લાભ એમને આપવામાં આવે. નંબર 2 સર, આપણો વેપાર છે સાહેબ, બેંક જો વેપાર ન કરે ને તો મુશ્કેલી થાય. તમે બધાને લોન આપો છો સાહેબ, અને અત્યારે તો બેંક બોલાવે બોલાવે લોન આપે, કે આરબીઆઈ રેપો રેટ ઘટાડ્યો છે અને વ્યાજના દર ઘટતા જ જાય છે. અત્યારે પણ રેપો રેટ ઘટે છે અને વ્યાજના દર ઘટતા જાય છે. સાહેબ, ત્યારે વ્યાજના દર ઘટતા હોય ત્યારે તમે બધી જ લોનોમાં વ્યાજના દર ઘટાડો છો. Not you sir, તમે તમારા ઉપર ન લેતા. અત્યારે તમે 8.5% લોન હતી, અત્યારે ઘટાડીને 7.35 કરી દીધી છે. હોમ લોન, કાર લોન, અન્ય બીજી લોન. જ્યારે મારા પેન્શનરો છે સાહેબ, વડીલો છે, અને એમને તમે એમના તમારા એમના ખાતામાં લાખો કરોડો રૂપિયા પડ્યા છે અને છતાં જો તમે પેન્શન લોન આપો તો તમે એને 11.35 આપો છો. આ સાહેબ બાબત અમને ખૂબ જ દુખે છે અને ખૂંચે છે સાહેબ મને તો બહુ.
અને તમે એવો જવાબ રજૂ કરો છો કે તમે સામે શું આપો છો? સાહેબ, હું મારી જાત આપું છું. મેં ગુજરાત એસબીઆઈ બેંકને મારી ચેલેન્જ કરું છું સાહેબ, કે ગુજરાતના એક પણ પેન્શનરનું ખાતું अगर एनपीए हुआ हो, ये पैसे भरने के लिए चंदूभाई जोशी आप अब भी हाल पेड करने के लिए तैयार है. એ વન એકાઉન્ટ સર, એક એકાઉન્ટ મને એવું બતાવો સાહેબ કે ગુજરાતના પેન્શનનું એનપીએ થયું છે. ખેડૂતોના થાય, ઉદ્યોગપતિઓના થાય, એમને બધાને માફ થાય અને એમને ફરી લોન અપાય. અને મારો જ્યારે આ પેન્શનર છે ને, એને 11.35, એટલે કે સામાન્ય લોન કરતા 4% વધુ વ્યાજે, અને એને એક પણ એ એનપીએ થાય તો ચાલે, અને અમારો એનપીએ નથી થતો છતાં પણ અમને આટલા વ્યાજના દરે લોન આપવામાં આવે છે. સર, આજ રિક્વેસ્ટ ટુ you, આપને રિજિયોનલ બેંકના મેનેજરશ્રીઓની મિટિંગ મળે છે ત્યારે આ પ્રશ્નને જરૂર કરવાની જરૂર છે, નહીંતર અમારે હવે વિચારવું પડશે કે એસબીઆઈ બેંક અમારા પ્રત્યે આવું વર્તન રાખે છે. Thanks lot of.
પુંજ અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.